અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ચાર રસ્તા ખાતે આતંકી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કાર્યકરોએ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી સાથે જ સરકાર સામે સવાલો ઉઠાવ્યા હતા કાશ્મીરમાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે આ અત્યંત ઘટના છે આ દુનિયાના કોઈ પણ ન બનવી જોઈએ માનવતા વિરોધી કૃત્ય છે કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે અમે માગણી કરીએ છીએ કે કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈ પણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી આવી ઘટના ન બને આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોનો ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે મૌન પાડ્યું છે મીણબત્તી પ્રગટાવી છે પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે જેટલી પણ હિંસા છે એ બધી ખતમ થાય આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે મહાવીરનો દેશ છે ગાંધીનો દેશ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે આપણા દેશમાં આવી हिंसाને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ના હોઈ શકે એ જ વાત અમે કરવા માંગીએ છીએ તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પ્રમાણ પીડિત પરિવારની લાગણી આકરો રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે એમણે એમની જે પણ વેદના હતી જે મહેસૂસ કરી રહ્યા હતા એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ હું લાગણી સભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ અને હું આશા રાખું છું કે આપણી સરકાર એ યોગ્ય પગલાં ભરે ફરી આવી કોઈ ઘટના ન બને એવી જડબે સલાક સુરક્ષા આપણે ઊભી કરીએ તે જ મને લાગે છે કે સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે સૌથી પહેલે જો અમારે તલગાઉ મેં काश्मीर में मारे गए उन साथियों को सच्ची श्रद्धांजलि अर्पित करते हैं दूसरी बात भारतीय जनता पार्टी सरकार की जो काश्मीर नीति है वो पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है पुलवामा की घटना जब हुई उसके बाद चुनाव हुआ और अभी बिहार में चुनाव है माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में तो इसका इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय इस तरह की घटनाएं क्यों होती है और ये घटनाएं हुई है उसके लिए नरेंद्र मोदी की सरकार पूरी तरह से जिम्मेदार है और ये अपना मुंह छुपा नहीं सकती और इनके आने से ही देश में इस तरह के आतंकवादी घटनाएं हो रही है जो निंदनीय और आगे आकर जनता को इसका जवाब देना चाहिए